નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે લોકસભાના પ્રથમ સત્રના પ્રથમ દિવસની વાત કરવાના છીએ. ક્યારેક છાતી કાઢીને નરેન્દ્ર મોદી વડાપ્રધાન તરીકે જે ગજગામી રીતે ચાલતા હતા અને છાકો પાડી દેતા હતા, એ નરેન્દ્ર મોદીનું મોઢું આજે વિલાઈ ગયેલું હતું. ત્રીજી વખત વડાપ્રધાન તો બન્યા, પંડિત જવાહરલાલ નહેરુની જેમ ત્રીજી વખત વડાપ્રધાન બન્યો એવા દાવા પણ કર્યા, પણ પંડિત જવાહરલાલ નહેરુની જેમ પોતાની પાર્ટીની બહુમતી અને ભવ્ય બહુમતી એ મેળવવામાં નરેન્દ્ર મોદી નિષ્ફળ રહ્યા. દાવા ખૂબ કર્યા, ચારસો કે પાર. ઓર્ગેનાઇઝરે લખ્યું હતું, આરએસએસ નું જે મુખપત્ર ગણી શકાય એને, એણે તંત્રી લેખમાં લખ્યું હતું કે નરેન્દ્ર મોદીના કરિશ્મા અને હિન્દુત્વને નામે હવે ચૂંટણીઓ જીતી શકાય એમ નથી. એટલે નરેન્દ્ર મોદીએ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરવાની કોશિશ બહુ કરી જોઈ. ગુજરાત આવીને તમારે બે ભેંસો હશે તો એક ભેંસ કોંગ્રેસની સરકાર આવશે તો લઈ જશે, દસ એકર જમીન હશે તો પાંચ એકર જમીન કોંગ્રેસની સરકાર લઈ જશે, મંગળસૂત્ર લઈ જશે, મુસલમાનોને આપી દેશે, ચાર ઓરડાનું ઘર હશે તો બે ઓરડા એ લઈ લેશે. મને લાગે છે કે કઈ સેન્સમાં એ વાત કરે છે એ કદાચ એમને પણ ખ્યાલ નહીં હોય. એમને અંદાજ આવી ગયો હતો કે હારી રહ્યા છે. સમગ્ર ચૂંટણી તંત્ર એ એમને પક્ષે હતું, વહીવટી તંત્ર એમને પક્ષે હતું. શું ઘાલમેલ થઈ છે એ તો ધીરે ધીરે બહાર આવી રહી છે, પણ એટલું નિશ્ચિત છે કે નરેન્દ્ર મોદી પોતાની મેળે પોતાની પાર્ટીને બહુમતી પણ અપાવી શક્યા નથી અને એટલા માટે આજે એ વિનમ્ર ભાવે કેટલીક વાતો કરતા હતા. સંસદમાં સર્વસંમતિની વાતો કરવા માંડ્યા ભાઈ, પણ સાથે સાથે કોંગ્રેસની પેલી ઇન્દિરા ગાંધી વાળી પંચોતેર સિત્તોતેરની ઇમરજન્સીની વાત પણ એમણે કરી, પચાસ વર્ષ પહેલાની.
એમની અઘોષિત દસ વર્ષની ઇમરજન્સી, કેશુભાઈના શબ્દોમાં કહીએ તો ગુજરાતમાં પણ એ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે અઘોષિત ઇમરજન્સી હતી, અને દેશમાં તો છેલ્લા દસ વર્ષના શાસન દરમિયાન વિરોધ પક્ષની સરકારો તોડવા, ઓપરેશન લોટસ કરવા, વિપક્ષી નેતાઓને બ્લેકમેલ કરવા, સિત્તેર સિત્તેર હજાર કરોડના ગોટાલેબાજોને પોતાની સાથે જોડવા, ભ્રષ્ટાચારીઓને ભરતી કરવા, આ બધા ખેલ મને લાગે છે પ્રજાએ જોયા. અને ભાઈ ત્રીજી વખત વડાપ્રધાન તરીકેના શપથ લીધા, પણ પોતાની પાર્ટીના સંસદ સભ્યોની બેઠકમાં એ નેતા ચૂંટાયા નથી. આ પણ એક અનયુઝ્યુઅલ છે. એમણે એનડીએના નેતાઓની બેઠક પહેલા બોલાવી અને પોતાને નેતા પદે ઘોષિત કરાવી દીધા. રાષ્ટ્રપતિએ એમને વડાપ્રધાન પદના શપથ લેવા માટે નિમંત્રણ આપ્યું, પણ વિશ્વાસનો મત ક્યારે લેવો એની વાત ન કરી. સ્પીકરની ચૂંટણી બે દિવસ પછી, એટલે કે છવ્વીસમીએ અને સત્યાવીસમીએ માનનીય રાષ્ટ્રપતિ મહોદયા એ લોકસભા અને રાજ્યસભાના સંયુક્ત સત્રને સંબોધશે અને પછી એના પર આભાર પ્રસ્તાવ રજૂ થશે અને એનો જવાબ નરેન્દ્ર મોદી જ્યારે આપશે ત્યાં સુધીમાં તો એ સ્પીકરની ચૂંટણીમાં જીત્યા હશે એટલે વાઘ થઈ જશે. સરકાર કેટલી ટકશે એ ખબર નથી, કારણ કે બે કાખ ગોળી પર એમણે છે ને સરકાર ચલાવવાની છે. લંગડી સરકાર છે, પણ એમણે તંગડી ઊંચી રાખી છે. ચંદ્રબાબુ નાયડુએ સ્પીકર પદ જતું કર્યું છે. એમણે કહ્યું કે અમને ફંડ જોઈએ છે, અમને નાણાં જોઈએ છે. હજારો કરોડ રૂપિયાના નાણાં એ આંધ્રને માટે ચંદ્રબાબુ નાયડુએ માંગ્યા છે અને નરેન્દ્ર મોદી એ ખેરાત કરશે, કારણ કે સરકાર ટકાવવી છે. નીતિશ બાબુની માગણીઓ હશે બિહારમાં મુખ્યમંત્રી, પણ મુખ્યમંત્રી નું મુખ્યમંત્રી પદ એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને કારણે છે. પણ ફરીને એકવાર જો નીતિશ કુમાર પલટી મારે તો આરજેડીના ટેકાથી ફરીને મુખ્યમંત્રી બની શકે.
પણ એમની પાર્ટીને તોડી નાખવા માટેનો ખેલ કારસો એ નરેન્દ્ર મોદી ના મળતિયાઓએ કર્યો હતો. એનો અણસાર આવી જવાને કારણે નીતિશ બાબુએ પલટી મારી હતી. લાલુનો સાથ છોડીને, તેજસ્વીનો સાથ છોડીને એ પાછા ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડવા ગયા. કાખગોળી પર સરકાર ચાલી રહી છે અને ચાલશે કેટલી એ ખબર નથી, પણ છ મહિના સુધી તો ચાલશે, કારણ કે સ્પીકર પરમ દિવસે એમનો ચૂંટાશે અને એને વિશ્વાસનો મત ગણી લેવામાં આવશે. વિપક્ષ અવિશ્વાસની દરખાસ્ત લાવે અને સરકાર પરાજિત થાય, જો સત્તા મોરચાના લોકો એમને ટેકો આપે તો તો છે ને સરકાર ગબડી શકે. આજે નરેન્દ્ર મોદીએ સંસદ ગૃહમાં જતા પહેલા પ્રબોધન કર્યું, બૌદ્ધિક કર્યું સંઘની ભાષામાં કહીએ તો, અને આરએસએસ જે એમની માતૃ સંસ્થા છે, ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા છે, એના સુપ્રીમો ડોક્ટર મોહનજી ભાગવતે જે હમણાં એમના અહંકાર વિશે વાત કરી, એ જોતા હવે નરેન્દ્ર મોદીના દિવસો ગણાઈ રહ્યા છે એવા સંકેતો સંઘ તરફથી, નાગપુર તરફથી મળી રહ્યા છે. પણ ટકી રહેવા માટે એની જે જીજીવિષા હોય છે એને માટે એ કંઈ પણ કરી છૂટવા તૈયાર છે. સત્તા છોડવી કોઈને ગમતી નથી અને સંઘ કેટલો એસર્ટ કરે છે એ જોવાનું છે. સ્પીકર સંઘને અનુકૂળ હોય એવી વ્યક્તિ આવશે કે નરેન્દ્ર મોદી અને અમિત શાહનો કયા ગરો આવશે એ જોવાનું છે. એમની ભાષા બદલાઈ છે, પણ કાલે એ સ્પીકરની ચૂંટણી થઈ જાય એટલે વાઘ થઈ જશે એમ હું જ્યારે કહું છું ત્યારે નરેન્દ્ર મોદીનો સ્વભાવ આપણે જાણીએ છીએ. વિપક્ષોને ઇમરજન્સીની યાદ દેવડાવીને અત્યારથી જ ધમકી આપી દીધી અને એ વાત ભૂલી જાય છે કે એમની જ પાર્ટીના કેશુભાઈ પટેલે એ મુખ્યમંત્રી હતા ત્યારે કહ્યું હતું કે એમનું શાસન એ અઘોષિત ઇમરજન્સી જેવું છે અને લોકો પસ્તાવાના છે, અને લોકો આજે પસ્તાઈ રહ્યા છે. આખો દેશ એને જગાડવાનું જે કામ ઇન્ડિયા ગઠબંધનના જે ઘટક પક્ષોએ કર્યું એને તોડવાની કોશિશ મોદી શાહે ખૂબ કરી, પણ એમાં નીતિશ કુમાર સિવાય કોઈ તૂટ્યું નહીં, કારણ કે નીતિશ કુમારની પાર્ટીને એ તોડી નાખવામાં હતા ત્યાં નીતિશને અણસાર આવી ગયો હતો.
બાકી તો E D, C B I, income tax, N I A આ બધાના ખેલ ચાલતા હતા અને એ લગભગ ખુલ્લા પડી ગયા છે. મુખ્યમંત્રીઓને જેલમાં નાખ્યા. દોષિત હોય એની સામે પ્રોસિજર થવી જોઈએ કાયદાકીય વ્યવસ્થા અને અદાલતી વ્યવસ્થા પ્રમાણે, પણ ટાર્ગેટ કરવામાં આવ્યા. પણ નરેન્દ્ર મોદી માટે આ અઢારમી લોકસભા એ એનું શાસન એ બહુ આસાન નથી રહેવાનું. એના સંકેતો આજે વિપક્ષે પણ આપી દીધા. નરેન્દ્ર મોદી જ્યારે ગૃહમાં સભ્ય તરીકે શપથ લેવા ઊભા થયા ત્યારે વિપક્ષમાંથી બધાએ બંધારણની નકલ બતાવી અને એમનું મોઢું છે ને એ જોવા જેવું હતું. એના પહેલા વિપક્ષના એટલે કે ઇન્ડિયા બ્લોકના જે નેતાઓ હતા, સંસદ સભ્યો હતા, એમણે બહાર બંધારણ લઈને દેખાવો પણ કર્યા. બંધારણની કોઈ પણ ભોગે રક્ષા થવી જોઈએ, લોકશાહીની રક્ષા થવી જોઈએ અને નરેન્દ્ર મોદીને તાનાશાહ બનતા અટકાવવા જોઈએ, એ વિપક્ષનો સંકલ્પ છે. હવે તો વિપક્ષ પણ ભારે બહુમતી સાથે, એટલે કે મોટી બહુમતી સાથે, કારણ કે અગાઉ છે ને એ બહુ જ ઓછી સંખ્યામાં હતા, અત્યારે વિપક્ષમાં ઘણા બધા સભ્યો ચૂંટાયા છે. સભ્ય સંખ્યા એ જો જેડીયુ અને ટીડીપી એ જો પલટી મારે તો વિપક્ષની સરકાર બની જાય એવા સંજોગો છે. એટલે નરેન્દ્ર મોદીએ સાવધાનીપૂર્વક સામ દામ દંડ ભેદ એનો ઉપયોગ કરીને પોતાના જે પ્યાદાઓ છે એમને કામે લગાડવાના છે. સરકાર શું કરશે, સરકાર શું કરવા ધારે છે, વિપક્ષને વિશ્વાસમાં લઈશું કે કેમ, એને બદલે એમણે ઇમરજન્સીની વાતો કરી. જે ઇમરજન્સી ઇન્દિરા ગાંધીની ઇમરજન્સી હતી, એ ઇન્દિરા ગાંધીએ તો ઇલેક્શન જાહેર કર્યું હતું અને એ વખતે સત્તા પલટો થયો તો ઇન્દિરા ગાંધી સ્વયં હારી ગયા હતા. એ ઇમરજન્સી માટે ઇન્દિરા ગાંધીએ પણ છે ને માફી માંગી હતી. અને એના પછી બબ્બે દાયકા સુધી કોંગ્રેસ દેશમાં સત્તામાં રહી, એટલે કે દેશમાં પ્રજાએ કોંગ્રેસને જનાદેશ આપ્યો. પણ નરેન્દ્ર મોદીને હજુ ઇમરજન્સી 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 યાદ આવે છે. આ ખેલ એમનો ચાલે છે અને મેં કહ્યું એમ કે એ જરા સ્થિર થાય ત્યાર પછી વાઘ થઈ જશે, ત્યાર પછી વિપક્ષોનો શિકાર કરવાની કોશિશ કરશે, પણ વિપક્ષો એ હવે એમની ચાલને સફળ થવા દે એમ નથી, એટલું તો નિશ્ચિત થઈ ગયું છે. નહીં તો ઇન્ડિયા ગઠબંધન ક્યારનું તૂટી ગયું હોત.
આવતીકાલે શપથ, સભ્યોના શપથની પ્રક્રિયા આજની જેમ ચાલુ રહેશે અને પરમ દિવસે સ્પીકરની ચૂંટણી થશે. નામ ગોપિત રાખવામાં આવ્યું છે, પણ જે કોઈ હોય એ એનડીએના પ્રતિનિધિ તરીકે બીજેપીનો જે સંસદ સભ્ય સ્પીકર તરીકે મૂકવામાં આવે એ જીતશે એવું અમને નિશ્ચિતપણે લાગે છે. અને એના પછી નરેન્દ્ર મોદીના તેવર જોવાની જરૂર છે. એમણે જે કાયદાકીય સુધારાઓ કરાવ્યા છે, દોઢસો દોઢસો જેટલા સંસદ સભ્યોને લોકસભા અને રાજ્યસભામાંથી સસ્પેન્ડ કરાવીને જે કાયદાઓ ચર્ચા વિના મંજૂર કરાવી દીધા છે, એ કાયદાઓ કેટલા ખતરનાક છે એની પણ ચર્ચા હવે થશે. અને ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર એમણે નરેન્દ્ર મોદીની સરકારના પગલાઓને પણ ચેલેન્જ કર્યા છે, એમાં પણ પરિવર્તન કરવાની જરૂર પડશે. એટલે નરેન્દ્ર મોદી માટે આ કાખ ગોળીવાળાઓ નો ટેકો એ કંઈ બહુ સરળ રહેશે એવું માનવાને કોઈ જ કારણ નથી. હા, અમે કહીએ છીએ કે એ વાઘ થઈ જશે, પરંતુ એમના પર એક કંટ્રોલ પણ છે. એ જો બરાબર નહીં વર્તે તો પેલા લોકોને ટેકો પાછો ખેંચી લેતા જરાય વાર થવાની નથી. અને ત્યાં સુધીમાં એમની પાર્ટીઓને તોડી નાખવાના આમના ખેલ સફળ થશે જ એવું માનવાને કોઈ કારણ નથી. અત્યારે તો નરેન્દ્ર મોદી વિન વિન સ્થિતિમાં છે, પણ વિપક્ષો એ શાંત બેસવાના નથી અને એક એક એમનું એમનું પગલું એ નરેન્દ્ર મોદીને માટે નવી મૂંઝવણો સર્જશે એવું લાગે છે. હમણાં તમિલનાડુમાં એક શરાબ કાંડ થયો, ખૂબ ટ્રેજેડી થઈ, એમાં કેટલાક માણસો મર્યા. સરકારે પગલાં લેવા જોઈએ, આવું ન થવું જોઈએ એવું અમે બધું દ્રઢપણે માનીએ છીએ, પણ આખી ભારતીય જનતા પાર્ટી કામે વળી ગઈ છે એ મુદ્દાને જગાવવા માટે. જ્યારે દેશમાં લાખો વિદ્યાર્થીઓના નીટના, નેટના પેપરો લીક થયાના એના જે કૌભાંડો થયા છે એના પ્રશ્નો એ એ જ્યારે ચાલી રહ્યા છે, એના વિરોધી દેખાવો ચાલી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીને ડીએમકે એટલે કે ઇન્ડિયા ગઠબંધનના પાર્ટનર એ ત્યાંની સરકાર, તમિલનાડુની સરકાર ઉપર માછલા ધોવાનો સમય મળે છે. ગુજરાતમાં નરેન્દ્ર મોદી અને અમિત શાહના ગુજરાતમાં કેટલી આવી ટ્રેજેડીઓ થઈ છે એ તો કોઈ ગણ્યા ગણાય નહીં એવા છે, પણ એની વાત નહીં કરે, પણ તમિલનાડુની વાત કરશે. આપણે તમિલનાડુની સરકારની પણ ટીકા કરીએ, પણ સાથે સાથે ગુજરાતમાં જે ઘટનાઓ બની છે, બીજા રાજ્યોમાં જે ઘટનાઓ બની છે, એની પણ આપણે વાત કરવી પડે. માત્ર એક પક્ષી ન ચાલે, સાચી વાત હશે એ ટકોરાબંધ કહેવી પડશે. કમસે કમ આ વખતની ચૂંટણીએ લોકશાહી અને બંધારણને બચાવી લીધું છે, કારણ કે લોકોને જગાડવામાં ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ અને પક્ષો એ છે ને સફળ રહ્યા છે. ભલે એમને બહુમતી ન મળી હોય, પણ વિપક્ષમાં મોટી સંખ્યામાં એ જ્યારે આવ્યા છે ત્યારે સરકારનો કાન પકડવામાં એ લોકો સતત સક્રિય રહેશે એટલી આપણે અપેક્ષા કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જણાવતા રહેશો. નમસ્કાર.